Patel sir, doctor Jayantbhai Shah sir, doctor Milanbhai, Vinitaben, Vidyaben, staff મિત્રો, તમામને નમસ્કાર. ક્રિયાત્મક સંશોધનની અંદર જ્યારે ઘણા બધા વિષયો હતા, એની અંદર મને જે સ્પર્શ્યું છે તે સંશોધનની અંદર શાળાની ભૌતિક સંપત્તિ સાચવણી જાળવણીમાં શિક્ષકોના યોગદાનનો અભ્યાસ છે. ખાસ મહત્વ મિલનભાઈએ પણ એક વાત કરી દીધી, પરિવર્તન કુદરતનો નિયમ છે. પહેલા આપણી પાસે કેટલી સંપત્તિ હતી, સંસાધનો હતા, આજે કેટલો પરિવર્તનની અંદર ચેન્જ આવી ગયો છે, ઘણું બધું સંપત્તિની અંદર જોવા મળે છે. એમાં એક મિલનભાઈએ પણ કહ્યું હતું, અલ્પેશભાઈ, કીટકનું, ઈયળનું, કીટક ભમરીનું ધ્યાન ધરંતા અંતે ભમરી થાય, એ પ્રમાણે અહીંયા પરિવર્તન સાથે જેવી રીતના ટેકનોલોજીનો ઉપયોગ વધી રહ્યો છે, તો એ વસ્તુ સંપત્તિની સાચવણી ખૂબ જ જરૂરી છે. સારી હાઈફાઈ શાળાઓનો પણ મુલાકાત લીધી, મીડિયમ સ્કૂલોની પણ મુલાકાત લીધી. એની અંદર એક વસ્તુ જણાયું, ઘણી જગ્યાએ સંપત્તિની જાળવણી થતી નથી, ઘણી જગ્યાએ સરસ રીતે થાય છે. તો એની અંદર શું ભાગ ભજવે છે? તો ભૌતિક સંપત્તિની અંદર જોઈએ તો શિક્ષણ એ રાષ્ટ્રના વિકાસનું મુખ્ય સાધન છે. શાળા એ શિક્ષણનું કેન્દ્ર બની જાય છે કે જેની અંદર બાળકો જ્ઞાન સાથે સંસ્કાર અને સામાજિક મૂલ્યો પણ વિકસે છે. તો ત્યાં શિક્ષણ જે આપણે આપીએ છીએ તે સમાજ સાથે જોડાયેલું છે અંગ શાળા. ત્યારે એની અંદર અહીંથી જ્યારે બાળક ભણીને જાય છે ત્યારે એની અંદર પણ લાવવું અને સાથે શિક્ષકની અંદર પણ સભાનતા લાવવી, કારણ કે ઘણી જગ્યાએ જોયું છે ભૌતિક સંપત્તિમાં શું શું આવી શકે. શાળાનું ભવન, વર્ગખંડ, લેબોરેટરી, લાઇબ્રેરી, ફર્નિચર, ક્રીડા, રમતગમતના સાધનો, વીજળી, પાણીની સુવિધા, ઇલેક્ટ્રોનિક સાધનોમાં computer lab, smart TV, projector, computer વગેરે ઘણું બધું આવે છે. તો એની સાચવણી સમયાંતરે આપણે થવી જોઈએ. મેનેજમેન્ટ ઘણો ખર્ચો કરતી હોય છે, શાળા ઘણો ખર્ચો કરતી હોય છે, પણ જ્યારે સમયાંતરે એ વસ્તુ સચવાતી નથી, સચવાતી નથી. એટલે મેં પહેલું જ ક્ષેત્ર Narayan Vidyalaya ની અંદર ને તે પણ આપણા સ્ટાફ, પૂર્વ પ્રાથમિકથી માંડીને પ્રાથમિક, ઉચ્ચતર પ્રાથમિક, માધ્યમિક, હાયર સેકન્ડરીનો સ્ટાફ અને આચાર્ય અને સુપરવાઇઝર સુધી લીધું.
ક્ષેત્ર, તો એની અંદર જ્યારે જ્યારે કાર્યક્રમો થાય ત્યારે શું જરૂરિયાત ઊભી થાય છે. ઘણી વખત વીજળી ના હોય તો તેવા સંજોગોની અંદર જે જનરેટર હોય છે કે એના દ્વારા કાર્યક્રમની અંદર ડિસ્ટર્બ ના પડે એની પણ તૈયારી રાખવાની હોય છે. એનું મરમ્મત પણ થવી જોઈએ, સાઉન્ડ સિસ્ટમ પણ યોગ્ય હોવી જોઈએ. હવે ટીવી ચલાવવાનું હોય તો નેટથી માંડીને એના જે સાધનો છે અને એ સાધનો તમામ સમયાંતરે એનું ચેકિંગ થવું જોઈએ કે જ્યારે જરૂર ઊભી થાય ત્યારે એ જ દશેરાના દિવસે જ ઘોડું ના દોડે એવા ઘાટ થાય છે. તો તેવા સંજોગોની અંદર એને સાચવણી તમામ, આ એક મારો વિષય છે, તમામ શિક્ષકોથી માંડીને તમામને લાગુ પડે છે. આપણે જ્યાંથી જે વસ્તુ લીધી ત્યાં તે વસ્તુનું યોગ્ય જગ્યાએ એનું સંરક્ષણ થવું જોઈએ. ઘણી જગ્યાએ મેં ફોટા પણ પાડેલા છે અને ઘણું મૂક્યું પણ છે. રમતના સાધનો વિદ્યાર્થીઓ લઈ જાય, શિક્ષકો લઈ જાય અને પછી એ રમતના સાધનો ગમે ત્યાં ટેબલ ઉપર, સ્ટાફ રૂમના ટેબલ ઉપર, ખુરશી નીચે ગમે ત્યાં મૂકી દેવામાં આવે. જ્યાંથી જે વસ્તુ લીધી ત્યાં મૂકવામાં આવે તો તે યોગ્ય રીતે સચવાય છે. સંપત્તિની સાચવણીની અંદર ખાસ તો જોઈએ તો વિષયો જે એને આપેલા છે, વિષયના શબ્દનું અર્થઘટન, શાળા એ શિક્ષણનું માધ્યમ છે, સર્વાંગી વિકાસ થાય છે બાળકોનો, તેની અંદર શિક્ષક સંકળાયેલો છે. ક્લાસમાં આવે છે ત્યાંથી બોર્ડ પણ પહેલાં ભીત ઉપર હતા, એટલે એની પર ડસ્ટર ઠોકો, ગમે તે ઠોકો, લાકડી ઠોકો, ફૂટપટ્ટી ઠોકો, કશું થતું નહોતું. હવે કાચના બોર્ડ આવી ગયા છે. કાચના બોર્ડની અંદર પેલી સ્ટીલની ફૂટપટ્ટીથી આ રીતના બતાવવામાં આવે, વિષય વસ્તુ સારું છે નિર્દેશન માટે ફૂટપટ્ટીથી બતાવવામાં આવે વિદ્યાર્થીને, પણ એને ત્યાં ઠોકાઈ જાય ને ધાર વાગી જાય ને બોર્ડ તૂટે તો ત્યારે એ પણ એક સાચવણીનો ભાગરૂપ બની જાય છે, ત્યાં એ નુકસાન પહોંચે છે. ભૌતિક સંપત્તિની અંદર ફર્નિચરથી માંડીને તમામ વસ્તુ જે આગળ વાત કરી તે સાચવણી, ભૌતિક સંપત્તિનો યોગ્ય ઉપયોગ, સંરક્ષણ કાળજીપૂર્વક રાખવું, બગાડ થતો હોય તો એનાથી બચાવવું, કોમ્પ્યુટર લેબ હોય તેને અદ્યતન રીતે એને અપડેટ કરવી, કેટલાય કોમ્પ્યુટર અમુક વખત લેબમાં જવામાં આવે એ પણ નિરીક્ષણ કરવું. મારો મુખ્ય હેતુ એ સંશોધનના કાર્યની અંદર, એ કાર્યની અંદર મેં જોયું ત્યારે ઘણી વખત અવલોકન પદ્ધતિ, સર્વે પદ્ધતિ અને ઇન્ટરવ્યૂ પદ્ધતિ મને કામ લાગી. તેમાં સૌથી વધુ મને અવલોકન પદ્ધતિ, જાત નિરીક્ષણ, બીજા દ્વારા જ્યારે કામ સોંપવામાં આવે તો કદાચ સાચી ના પણ હોઈ શકે, પણ જાતે જાત નિરીક્ષણ કરવામાં આવે ત્યારે કોમ્પ્યુટર લેબની અંદર જાય ત્યારે કોમ્પ્યુટર ટીચર દ્વારા એ સજાગ હોય ત્યારે કહેવામાં આવે છે, મને જાણ કરવામાં આવે છે આટલા કોમ્પ્યુટર ચાલતા નથી, કોમ્પ્યુટરના આપણે જે કોન્ટ્રાક્ટ આપેલો છે એને બોલાવીએ, અપડેટ કરીએ, તો એ બધું પણ થાય છે. પણ અમુક શિક્ષકો અમુક અમુક ટકાવારીમાં જ મેં કીધું 50% શિક્ષકો એવા છે એકદમ સક્રિય છે.
15% એવા છે, 25% એવા છે કે જે સભાનતા છે પણ અમુક વખત કાર્યાન્વિત કે લોડના કારણે ભૂલી જાય. પંખા, લાઇટ બિલ, આ પંખા, ટ્યુબલાઇટ એ બધું બંધ કરવાનું ભૂલી જાય, નીકળી જાય છે. અમુક 15% એવા છે કે જે કરે છે પણ જે સભાનતાપૂર્વક વ્યવસ્થિત કાર્ય થવું જોઈએ તે થતું નથી. અને જે બીજા જે છે 5% એવા કે જે એકદમ જ નિષ્ક્રિય છે, મારું શું, મારે શું, આ પેલ પડ્યા અમે ચાલ્યા, સમય રોકાય નહીં, કશું જ ધ્યાન નહીં, જ્યાંની ત્યાં વસ્તુ પડેલી હોય એ ખરેખર યોગ્ય નથી હોતી. વિષયની પસંદગી આ જ કારણે મેં કરી, કારણ કે હું લગભગ ઘણા વર્ષોથી જોઉં છું સંસ્થાની અંદર ઘણી બધી વસ્તુઓ આવે છે. આ ટ્રાયપોડ કંઈ કેટલા વખત કેટલા બધા મંગાવવામાં આવ્યા, તો આજે એ સક્રિય હાલતમાં કેટલા પ્રોજેક્ટર કેટલા વસાવવામાં આવ્યા શાળાની અંદર, આજે હાજર સક્રિય અવસ્થામાં કેટલા, માંડ એક કે બે હશે. તો આ બાબતે એક છેલ્લે પ્રશ્નાવલી પણ શિક્ષકોને આપવામાં આવી, તેની અંદર પણ સાચો જવાબ મળ્યો કે એની અંદર સલાહ પણ આપવામાં આવી, સૂચન પણ આપવામાં આવ્યા, એની કમિટી નીમવામાં આવે, જવાબદારી સોંપવામાં આવે જે તે શિક્ષકોને. આમાં તમામની જવાબદારી છે. શિક્ષકોની કમિટી એકલી બનાવી દીધી, ટીમ નીમી દીધી, તો એની જ જવાબદારી છે એટલું નહીં. હવે આપણે પસાર થતા હોય ક્લાસમાંથી કંઈક અજુગતું જોવા મળે, ગમે તેમ અસ્તવ્યસ્ત જોવા મળે, તો આપણી બધાની ફરજ છે કે આપણે પંખા લાઇટ બંધ કરીએ અથવા અસ્તવ્યસ્ત મુકાયું છે સ્ટાફની અંદર તો ખુરશીઓ વ્યવસ્થિત મૂકીએ, આપણે બેસીએ છીએ એને હટાવીને પાછી વ્યવસ્થિત મૂકવી. એ આ બધું તમામ વસ્તુ કાર્યક્રમ પત્યો હોય, એન્યુઅલ ફંક્શન હોય, કોઈ પણ કાર્યક્રમ એની હોય, તો ત્યાં જે તે વસ્તુ જ્યાં ત્યાંની વ્યવસ્થિત મૂકવામાં આવે તો એની સાચવણી યોગ્ય રીતે થાય છે. લેબની અંદર જોઈએ તો લેબની અંદર જ્યાં વિજ્ઞાન ટીચર લેબમાં જાય છે ત્યારે અમુક વસ્તુ સાધનો નહીં હોય, કોઈ પદાર્થ હોય તો તે પણ ના મળે, તો તાત્કાલિક મંગાવવામાં આવે તો એનું સંરક્ષણ પણ થવું જોઈએ, એની યોગ્ય જાળવણી પણ થવી જોઈએ. અને અંતે એક વાત ખાસ હું કહીશ કે જેની અંદર જે પદ્ધતિ મને ખાસ પુરવાર થઈ, અવલોકન પદ્ધતિ, શિક્ષકોના ઇન્ટરવ્યૂ પણ લીધા, સમૂહ મિટિંગની અંદર પણ જાણ કરી, ત્યાં ફેરફાર પણ જોવા મળ્યો, મને સાચું પરિણામ પણ જોવા મળ્યું. અમુક શિક્ષકો દ્વારા મને જાણ પણ કરવામાં આવે છે કે આ વસ્તુ ભંગાણ થઈ છે, તૂટ્યું છે, એનું મરમ્મત કરાવો, એ જરૂરી છે. આવું બધા જ જો ધ્યાન ધરે તો એક શાળાની સંપત્તિ સાચવી લેવાય અને ઘણા વર્ષો સુધી એની જાળવણી પણ થઈ શકે છે. ને છેલ્લે અવલોકન અને પરિણામની અંદર પણ જોયું કે ઘણું બધું થઈ શકે છે, પણ એક લગાવ હોવો જોઈએ. હું તો એટલું કહીશ કે આ સંશોધનની અંદર મને જોવા મળે છે ત્યાં સુધી છેલ્લે અંતે નિષ્કર્ષ કાઢું છું કે સંસ્થા પ્રત્યેનો લગાવ, એ જો લગાવ હશે ને જો આ ઘરની સંપત્તિ સચવાય છે એ રીતે અહીંની પણ સંપત્તિ એ લગાવથી સચવાય તો વર્ષો પર્યંત એ સંપત્તિ આપણને કામ લાગે છે. તે સમયના અભાવે વધુ ઘણું કહી શકાય એવું છે. મારી વાણીને વિરામ.